તો ઓલા તો માની ગયા, પણ એક રીઢો વૈષ્ણવ બેઠો હતો, ઈ કે તમારા બાપ દાદા કરતા મને ક્યાં, મને કે. એટલે મેં કહ્યું મારા બાપ દાદા કરતા ને તારા તો નહીં ને. જો એવું એવો કાયદો હોત બોલતા ઠાકોરજીનો, જેવું કે પેલા ભાઈએ કહ્યું, તો કૃષ્ણ સેવા સદા કાર્યા ને બદલે વલ્લભ સેવા સદા કાર્યા, વિઠ્ઠલ સેવા સદા કાર્યા, રસિક સેવા સદા કાર્યા, ગોવિંદ સેવા સદા કાર્યા, મુરલીધર સેવા સદા કાર્યા, એવા શબ્દો કેમ ના આવ્યા? અને જો એવો એ જો એનાથી અધિક છે એમ માનીને જો સિદ્ધાંતનો નિર્વાહ કરવાનો હોત તો બ્રહ્મ સંબંધને બદલે વલ્લભ સંબંધ, વિઠ્ઠલ સંબંધ કેમ નથી? બ્રહ્મ સંબંધ જ છે. મહાપ્રભુજી વસ્તુતઃ કૃષ્ણ એવો આપણે કહીએ છીએ, બરાબર? પણ પરબ્રહ્મ શ્રી મહાપ્રભુજી એવો શબ્દ વાંચ્યો જ ક્યાંય? કોઈ વાંચ્યો હોય તો કેજો. પરબ્રહ્મ શ્રી વલ્લભાચાર્ય, પરબ્રહ્મ શ્રી ગુસાઈજી એવો શબ્દનો પ્રયોગ નથી થતો. એટલે એક જે મૂળ તત્વ છે એને પોતાની સત્તાને અબાધિત રાખી અને બીજી બધી સત્તાઓ ઊભી કરી છે. પોતાની સત્તાથી ઉપરવટ થાય યા પોતાની સત્તાની સમાન થઈ શકે એવું કોઈ તત્વ બનાવ્યું જ નથી. એટલે દીનદયાલ પ્રગટ પુરુષોત્તમ, એમની પુરુષોત્ પ્રગટ પુરુષોત્તમતા એમાં જ છે કે જેણે પુરુષોત્તમને પ્રગટ કરી દીધા, ઘરે ઘરે પ્રગટ કરી દીધા. અદના જીવો કે જે જેની પાસે નથી સમૃદ્ધિ, નથી જ્ઞાન, નથી ભાવની સમૃદ્ધિ, પણ એક છે ભોળ, પણ ખોટી ચતુરાઈ નથી, એવા એવા ભક્તો ઉપર કરુણાલ થઈને પ્રભુ ઢળી જાય છે. પ્રવણમ શબ્દનો અર્થ જ ઢળી જવું એ જ થાય છે. પછી જીતની રવિ છાયા કી કણિકા તિતને દોષ હમારે. ઘણા એ કહે કે આપણે તો દોષથી ભરેલા છીએ, આપણે દોષથી ભરેલા છીએ, આપણો આપણા દોષનો વિચાર કરી રાખવો જોઈએ. લંડનમાં એક જણાએ પૂછ્યું, એટલે મેં કહ્યું કે આપણને તો માલા કરવાનું કહ્યું, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, કૃષ્ણ તવાસ્મી. દોષ જોવાની માલા કરવી હોય તો હું પાપી, હું પાપી, હું પાપી. એક માલા પૂરી થાય પછી હું દુષ્ટ, હું દુષ્ટ, હું દુષ્ટ. એમાં બધા અપશબ્દો તો પારવીનાના છે, ડિક્શનરીમાંથી ગોતીએ તો બધા અપશબ્દોના અપશબ્દોના ટાઇટલ આપણા ઉપર લગાડીને એની માલા જપવાનું થોડું કહ્યું છે. એટલે લટ કાપી નાખી કે જીતની રવિ છાયા કી કણિકા તીતને દોષ અમારે, ક્યાં સુધી ગણ્યા રાખીશ, મૂકને પડ.
કારણ કે ભાઈ તારા દોષોની પ્રબલતા બહુ છે, એની કોઈ ના નથી પાડે, પણ એના કરતા એક બલવાન ચીજ એવી છે અને એ છે શ્રી વિઠ્ઠલ વિઠ્ઠલેશ પ્રભુના ચરણારવિંદનું બળ. જો એ બળ કમજોર હોય અને તારા પાપનું બળ મજબૂત હોય તો તો ગુસાઈજીને પ્રાગટ્ય લેવાની જરૂર જ ના પડે ને. હારવા માટે થોડા જન્મે. તિહારે ચરણ પ્રતાપ તેજ તે તેહી તતક્ષણતા, એક ક્ષણની અંદર બધા પાપો નો પુંજનો પુંજ ખતમ કરી નાખે એવી શક્તિ એમના નખચંદ્રની અંદર છે. પછી માલા કંઠ તિલક માથે દે શંખ ચક્ર વપુ ધારે. એક જણાએ કહી ગયું કે આ ગુસાઈજીની વાતમાં શંખ ને ચક્ર ક્યાંથી આવી ગયા? એ તો કેસર કી ધોતી કેસરી ઉપરના તો બરાબર છે, અહીં શંખ ચક્ર શું કામ? તો આપણે જોઈએ છીએ કે શંખ જે છે એ વિજય સૂચક છે. જીત થાય તે શંખ વગાડે. તો અહીંયા આ પુષ્ટિ ભક્તિ પ્રગટ કરી અને ભક્તોમાં એવું એવી પ્રેમ લક્ષણા ભક્તિ નો આવિર્ભાવ કરી દીધો કે ભગવાન ભક્તને આધીન થઈ ગયા. ભક્તનો મારા ઉપર વિજય થયો છે, મને ઋષિ મુનિઓ પણ પ્રાપ્ત નથી કરતા કરી શકતા, એના ધ્યાન અને જ્ઞાનના બળથી, તપના બળથી, એ આણે એક પોતાના સ્નેહના બળથી મને એને આધીન બનાવી દીધો. ભગવાન ઉપર ભક્તનો નહીં, ભગવાન ઉપર ભક્તના પ્રેમનો વિજય એનું સૂચક શંખ છે. એ શંખ વગાડે છે. અને ચક્ર, ચક્ર કઈ અસુરોનો સંહાર કરવાની બાબત અહીં નથી. અહીંયા ચક્રનો મતલબ થાય છે ભક્તના પ્રતિબંધક જેટલા દોષો છે એ પ્રતિબંધોને કાપી નાખનારું ચક્ર છે. અને માલા કંઠ તિલક માથે ધરે. કોઈ બી સ્ત્રીને તમે જુઓ અને મંગલસૂત્ર ગળામાં પહેરેલ છે તો તમને ખાતરી થઈ જાય કે આ વિધવા નથી, સધવા છે. એમ કંઠી આપણને બતાવે છે કે ઓલું મંગલસૂત્ર તો કોક દી ઉતારવું પડે જીવને, કારણ કે નશ્વર દુનિયા છે. પરંતુ આ મંગલસૂત્ર ક્યારે ઉતારવું નથી પડતું, કારણ કે એનો ધણી જે છે એ શાશ્વત છે.
અને એ રીતે સૌભાગ્યના ચિહ્નના રૂપમાં જે તિલક ધારણ કરેલ છે. હમણાં બાવાએ એક બહુ સુંદર વાત કરી કે કેટલાકને શરમ આવે તિલક કરતા. બીજું જે ન કરવાનું ઘણું કરવામાં શરમ નથી આવતી, તિલકમાં શરમ આવે. એ કંઈક ભગવત લીલાનો જ કોઈક પ્રકાર હશે, આપણે એની નિંદા નથી કરવી. માણિકચંદ પ્રભુ કે ગુણ એસે મહાપતિત નિસ્તારે. જુઓ, ઘણા લોકો એમ સમજે છે કે પતિતોનો ઉદ્ધાર કરવા માટે ભાગવત સપ્તાહ, પતિતનો ઉદ્ધાર કરવા માટે ધંધુકારીનો ઉદ્ધાર થયો એટલે આપણે ભાગવત સપ્તાહ કરીને મારા બાપને ઉદ્ધાર કરીએ. તો દીકરો ધંધુકારી જેવો હોય અને અને બાપ હોય એ સુખદેવજી જેવો હોય. હવે એ નાટક તો જોવો કે ધંધુકારી જેવો દીકરો સુખદેવજી જેવા બાપનો ઉદ્ધાર કરવા માટે કથા કરાવે. પેલી વસ્તુ તો એ છે કે આપણા પૂર્વજો અને આપણા પિતૃઓ એવા ભગવદીય હતા, પછી એને એનો ઉદ્ધાર કરવાની પ્રક્રિયા આપણે કલ્પના કરીને એને શું કામ આપણે ધંધુકારીની ઉપમા આપવી જોઈએ? તો એવી રીતે આ બધા ઉદ્ધારની પ્રક્રિયાઓ છે એ બધી આપણે જે રીતે સમજીએ છીએ એવી રીતે નથી, પરંતુ બહુ સહજ ગતિથી ઉદ્ધાર કરે છે. હું તો કહું છું કે પુષ્ટિ માર્ગને એના ખરા સ્વરૂપમાં લેવા દેવો હોય તો આડંબરથી મુક્ત કરો એને. એ જરાક પણ આડંબર આવ્યો પુષ્ટિ માર્ગમાં તો પછી બીજું કંઈક બની જશે, પણ પુષ્ટિ માર્ગ નહીં રહે. એટલે ભગવદીઓએ પણ ગાયું કે સહજ પ્રીત ગોપાલ હિ ભાવે વૈષ્ણવત્વમ હિ સહજમ. આ બધી વાતો કહી કે જે સ્વાભાવિક ફોર્મમાં, નેચરલ ફોર્મમાં રહીએ એનું નામ પુષ્ટિ માર્ગ, અને આર્ટિફિશિયલ બની જાય એટલે પુષ્ટિ માર્ગ ગયો, ડિસએપિયર થઈ ગયો એમ સમજી જ લેવાનું. એટલે આ જે પદ જે છેલ્લે આપણે બોલીએ છીએ તો એમાં છેલ્લે કહ્યું કે મહાપતિત નિસ્તારે, એટલે આપણે પતિત હશું તો એનો નિસ્તાર થઈ જાય. એ સેન્સમાં કોઈ દિવસ નહીં લેવાનું એને. એને એ સેન્સમાં લેવું કે જે પતિતનો પણ ઉદ્ધાર કરી દે છે તો આપણે એના ચરણનું શરણ પકડ્યું, આપણા ઉદ્ધારનો તો સવાલ જ પેદા નથી થતો. એ સેન્સમાં એ વાત લેવાની. અમથા અમથા હું કામ પતિત આપણા બાપ દાદાઓને માનીએ આપણે કારણ વગર? બહુમાં બહુ પોતાની જાતને માનવી હોય તો માને, થોડીક દીનતા કરવી હોય તો.
તો આ રીતે આ માલા પેરામણીનું મહત્વ આપણને આ પદમાં પણ જોવા મળે છે. અને બાકી તો માલા પેરામણીમાં ઘણે ઠેકાણે મેં જુદી જુદી જાતના વિચિત્ર રિવાજો જોયા છે. જેમ ત્રણ વાર જે બોલાવે ને, અમુક અમુક ઠેકાણે મેં એવું જોયું કે તમને માલા મળી ગઈ તો કે હા હા એક વાર કીએ, પછી કે તમને માલા મળી ગઈ, હવે આટલા જોર જોરથી રાડું નાખીને કહ્યું વાત બીજી વાર, એ ત્રણ વાર આમ કહો. અને એક રાજકોટની જ વાત કરું કે રાજકોટમાં હું સાવ નાનો હતો ત્યારે ત્યાં વળી માલા પેરામણી થાય પેલા એક લાંબો લાંબો રાસડો બોલાતો, તમને બધાને જય શ્રી કૃષ્ણ એવો, એ પોણા બે કલાક સુધી હાલે. હું કહ્યું કે આમાં તો ક્યાંક આપણો માલા પેરામણીનો ટાઈમ આવી જાય, આટલી બધી વાર જો આમાં જ લાગે તો. એટલે મેં કહ્યું કે આ બધું કરવાની જરૂર નથી, ચાર વધાઈ થઈ જાય છે એ બહુ છે ને, આ આવો રીતિ રિવાજ. તો ઓલા તો માની ગયા, પણ એક રીઢો વૈષ્ણવ બેઠો હતો, એ કે તમારા બાપ દાદા કરતા મને ક્યાં મને કહે. એટલે મેં કહ્યું મારા બાપ દાદા કરતા ને તારા તો નહીં ને, મારા બાપ દાદા દાદાના મકાનનું રિનોવેશન કરવાનો મને પૂરેપૂરો અધિકાર છે, તારામાં કરવા આવું તેરી મને કહેજે. તો આમ માલા પેરામણીના નામે કેમ અમારે ત્યાં એક બાપા હતા, કાંઈ કોઈ જાતની આ બાબતમાં તો એને ખબર જ નહીં. હવે એ મુંબઈમાં એને કોઈક ઉપાડી ગયું ટેક્સીમાં કે હાલ માલા પેરામણી થાય છે. ઓલા આવ્યા આમ ખેસ બેસ નાખેલી હતી, એટલે કે કોણ છે? તો કે મુખિયાજી છે. ઓલા તો કોઈક દુખિયાજી હતા, એને ઉપાડી ગયા કે મુખિયાજી છે કહીને. પછી તો એને પૂછે કે હવે શું કરીએ? તો કે હવે આમ કર ને બધું ઊંધું ચીતું સમજાવવા માંડ્યો એને. પણ એમાં કોઈ નહીં, બધા ભૂતના ભાઈ ભેગા થયા હતા કે એણે એવી માલા પેરામણી કરાવી કે મારી પાસે આવીને વર્ણન કર્યું કે હું કરાવ્યું તો કે વધારે બે ચાર જણાને ધરાવ સાફા બંધાવ્યા. એ કે સાફા બાંધ્યા વગર માલા પેરામણી ના થાય, એવું તો ઘણું તું ઊભું કરી દીધું. એટલે પૂજ્યપાદ નિત્ય લીલા ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજે નાનકડી પુસ્તક લખી છે અને આ માલા પેરામણીના નામે ગમે એ કોક જેમ તોર ચડે એમ ચડાવી દે આપણને, આપણે ચડી જાય. જુનિયર હોય તો સિનિયર ખાડમાં નાખે તો ખાડામાં પડવા તૈયાર થઈ જાય. એના જેવી મનોવૃત્તિ આપણી થઈ ગઈ છે કે કોઈક જૂનવાણી જોયે ને પૈડો પાછલો રહ્યો એ પુષ્ટિ માર્ગમાં ચાલી એક વર્ષ થયા તો આપણે એમ જ માની લે કે આની હોટલાઇન ચાલુ થઈ ગઈ ભગવાન. હવે આવું બધું થવાને કારણે કેટલીક વિકૃત વસ્તુઓ આપણા કાર્યક્રમોમાં, આપણા જીવન પ્રણાલીમાં ઘૂસી ગઈ. એટલે બાબાએ બહુ સુંદર વાત કરી કે આપણે નિત્ય સ્વાધ્યાય, સત્સંગ વગેરે કરતા રહીએ તો આપણને કોઈ મહાપ્રભુજીના નામે, પુષ્ટિ માર્ગના નામે ઉઠા ના ભણાવી જાય. એ વસ્તુ આજના સમયમાં બહુ જરૂરી છે. મેં જોયું છે કે ઘણા લોકો ઇન્ટેલિજન્ટ હોય છે, વેપારની બાબતમાં ઇન્ટેલિજન્ટ હોય છે, પોતાનું કુટુંબ હાંચવવાની બાબતમાં ઇન્ટેલિજન્ટ હોય છે, કોઈ ચીજ વસ્તુની ખરીદીમાં ઇન્ટેલિજન્ટ હોય, પણ ધર્મની બાબતમાં લગભગ ડોબા હોય. એમાં બસ આંખ વીચીને જેમ ઘેટા વયા જતા હોય એકબીજાની વાંહે, એવી રીતે ગાડરિયા પ્રવાહમાં જ તણાવું બધાને ગમે છે. પોતાની મને એકવાર વાત થતી હતી તો મેં કહ્યું કે ભાઈ, ભાવ ભાવનાની પુસ્તક આવે છે આપણી, શ્રી ગોકુલનાથજી કૃત, Shree harirayji કૃત અને દ્વારકેશજી કૃત, મૂળ પુરુષવાળા. બસ હવે પૂરું જ કરું છું. તો લંડનમાં હું આ વાત કહેતો હતો, મેં કહ્યું પણ એ જે ભાવ ભાવના છે એ તમે આમ ચોપડી હાથમાં રાખી અને પછી કે ચાલો હવે આરતી કરવી, વળી ભાવ ભાવના જોઈએ. ગોકુલનાથજીએ હું ભાવ ભાવના લખી, પછી હરિરાયજીની ભાવ ભાવના જોવો, દ્વારકેશજી, પછી એમાંથી એક ભાવના અનુસાર આરતી કરવી છે. એનાથી કોઈ ઠાકોરજી પ્રસન્ન થવાના નથી. મેં કહ્યું એ બધી ભાવ ભાવનાઓનું આપણને સ્વાધ્યાય એ માટે જરૂરી છે કે એ ભાવના ભાવ ભાવના વાંચતા વાંચતા, વિચારતા વિચારતા, ભાવન કરતા કરતા, ચિંતન કરતા કરતા જ્યારે આપણી પોતાની સ્વયં ભાવ ભાવના પ્રગટ થશે તેથી ઠાકોરજીનો સાનુભાવતા થશે. નહીં તો તો કહે કે આ ભાવના ભાવ ભાવના તારી ક્યાં છે, આ તો ગોકુલનાથજીની છે, એની નકલ કરે તું. અને નકલે બહુ ખરાબ કરે છે, જેવી થવી જોઈએ એવી નકલે નથી. એક જણો અમીર ખાન સાહેબની નકલ કરતો ગાયક ગાયકીની અંદર, તો નકલ કરતા કરતા અમીર ખાન માખ આમ આમ માખી બે એને આમ ઉડાડે તો એને માખી ના બેઠી હોય તો આમ આમ કરે. ઘણી નકલો એવી થતી હોય છે. એટલે પ્રભુને અસલી વસ્તુ જોઈએ છે કે ભાઈ ગોકુલનાથજીની ભાવ ભાવના એ તો ગોકુલનાથજી પાસેથી જોઈએ, મારે તારી પાસેથી નથી જોતી. તારી પાસેથી તારી ભાવ ભાવના શું છે એ જેટલી પણ જેવી પણ હશે ને એ મને અપીલ કરશે. તો આ રીતે સહજતામાં આપણો પુષ્ટિ ભક્તિ માર્ગ છે અને એની અંદર કીર્તન ભક્તિ, જેમ અમારા મિલન બાવાએ કહ્યું પોતાના પ્રવચનમાં કે એક આગવું અંગ છે પુષ્ટિ ભક્તિનું, કીર્તન ભક્તિ ખરેખર આગવું અંગ છે. એવી રીતે કે એક મહાનુભાવ કોટીના ગોસ્વામી આચાર્યને એક જણાએ પૂછ્યું કે આવા ઘોર કલિયુગની અંદર પણ શું ભગવાન સાનુભાવતા જતાવી શકે?
તો કે ના ભાઈ, ભગવાનની સાનુભાવતા તો ભગવાન પોતે ઈચ્છા કરે તો જ થાય. આપણને કોઈ પૂછે કે ભગવાન કેવી રીતે પ્રાપ્ત થાય, તો આપણે કે કૃપાથી પ્રાપ્ત થાય. તો પાછો સવાલ કરે કે કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય? પછી હું કેવું, કોઈ ઉપાય છે કોઈની પાસે? કૃપા આમ કરો તો પ્રાપ્ત થાય, બુવારી વાળો તો પ્રાપ્ત થાય, પોતા કરો તો પ્રાપ્ત થાય, રસોઈ બનીને ખવડાવો તો પ્રાપ્ત થાય, વખાણ કરો, ચાપલુસી કરો તો કૃપા પ્રાપ્ત થાય. ક્યાં કહ્યું છે? તો કૃપા સહજતાથી પ્રાપ્ત થાય જ્યારે પ્રેમ હૃદયનો કોઈ પણ જાતના આડંબરના shangar વિનાનો નિખાલસ નિરાવરણ પ્રેમ જ્યારે પ્રગટ થાય તો કૃપા મજબૂર બનીને આપણી ઉપર વરસે છે. આજે આ ધીરુભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, આશીર્વાદ. બીજું કઈ રહી જતું હોય એ બધું કે એમણે આજે આ મનોરથનું આયોજન કરીને હરિગુરુ વૈષ્ણવનો એક અલૌકિક સંગમ અહીં પેદા કર્યો અને મને પણ થોડી વાર વચનામૃતો સાંભળવાનો આનંદ દીધો, પ્રવચન કરવાનો આનંદ આપ્યો, કીર્તનનો આનંદ આપશે, કીર્તન કરવાનો, કીર્તન સાંભળવાનો કોણ જાણે હું કરશે. એટલે આ આજના ઉત્સવની સફળતા માટે હું એમને અને અહીં ઉપસ્થિત આપ લોકો ઉપસ્થિત ના થયા હોત તો એક અર્જુન હોત તો ગીતા જ ગાવી પડે. એટલા બધા વૈષ્ણવો ઊભા થઈ ગયા અને બધા એને ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રભુ અને મહાપ્રભુ આપણા ઉપર કૃપા કરો. ચાર વસ્તુ હું કહું છું, ચાર વસ્તુ ધ્યાનમાં લ્યો, એમાં કર્તવ્ય પૂરેપૂરું આવી જશે. જાણવું, ઝીલવું, જીરવવું અને જીવવું. જાણીએ અને હૃદયમાં ના ઉતાર્યું, અહીંથી આવ્યું ને અહીંથી ગયું. ઝીલું પણ જો જીરવું નહીં તો બધું પાછું ઢોળાઈ જાય. એટલે જાણવું, ઝીલું, જીરવવું અને પછી જીવવું. જો એમ આ ત્રણમાંથી તબક્કામાંથી પસાર થઈને પછી જીવીએ ને તો જીવન જીવવાનો ખરો આનંદ આપણને પ્રાપ્ત થાય. એટલે તો મહાપ્રભુજીએ આપણું જ્ઞાન વધે એના માટે ગ્રંથો બનાવ્યા. આપણે ઝીલી શકીએ એ માટે ગ્રંથો એટલા સચોટ અને સરળ બનાવ્યા કે તરત જ આપણને સમજાઈ જાય, કઠિન ના લાગે. અને જીરવવાને માટે તો વિવેક ધૈર્ય આશ્રયમાં ધૈર્ય બતાવ્યો જ છે અને જીવન પ્રણાલીના રૂપમાં આપણને pushtimarg આપ્યો. બસ પ્રભુ ને મહાપ્રભુ આપણા ઉપર એવી કૃપા કરે કે આપણે આ પુષ્ટિ માર્ગને જાણીએ, ઝીલીએ, જીરવીએ ને જીવીએ. વલ્લભાધીશ.
બોલો શ્રી રસિકરાય પ્યારે કી જય.